અલિગઢના ધનિપુર એરપોર્ટ પર પાયનિયર ફ્લાઇંગ એકેડેમીના ટ્રેનર એરક્રાફ્ટની દુર્ઘટના બની. સોલો ફ્લાઇટ માટે ઉડાન ભરેલા વિદ્યાર્થી પાયલટ પરણવ જૈન લેન્ડિંગ દરમિયાન એરપોર્ટની બાઉન્ડ્રી વોલ સાથે અથડાઈ ગયા. દુર્ઘટનામાં એરક્રાફ્ટને ગંભીર નુકસાન થયું, પરંતુ પાયલટ સલામત રહ્યા અને તેમને તાત્કાલિક પ્રથમ સારવાર આપવામાં આવી. વિશેષજ્ઞોમાં અનુસારમાં આ દુર્ઘટનાનું મુખ્ય કારણ ટેકનિકલ ખામી હોઈ શકે છે. એરક્રાફ્ટના આગળના ભાગમાં સૌથી વધુ નુકસાન થયું અને આગળનો પાંદો અને ચક્કા તૂટી ગયા. આ દુર્ઘટના બાદ સિવિલ એવિએશન વિભાગ, પોલીસ, ફાયર બ્રિગેડ અને તબીબી ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને સુરક્ષા પ્રોટોકોલનું પાલન કર્યું. અલીગઢના સિવિલ એવિએશન વિભાગના નિર્દેશક એસ. એસ. અગરવાલે જણાવ્યું હતું કે સાંજના 3:10 વાગે પાયનિયર ફ્લાઇંગ એકેડેમીના એરક્રાફ્ટ સાથે વિદ્યાર્થી સોલો ફ્લાઇટ પર હતો અને લેન્ડિંગ દરમિયાન બાઉન્ડ્રી વોલ સાથે અથડાઈ ગયો. પાયલટ સલામત છે અને આગ લાગી નથી. આગળની કાર્યવાહી ચાલુ છે. આ દુર્ઘટના અગાઉ 22 જાન્યુઆરી 2022ના રોજ પણ અલીગઢમાં પાયનિયર ફ્લાઇંગ એકેડેમીના એક એરક્રાફ્ટની દુર્ઘટના બની હતી, જેમાં બે લોકો સવાર હતા અને ધુમ્મસના કારણે એરક્રાફ્ટ ખેતરમાં ક્રેશ થઈ ગઈ હતી.
3:10 पर पायनियर फ्लाइंग एकेडमी का एक जहाज PNH Papa November Hotel, जिसमें एक अकेला स्टूडेंट सोलो फ्लाइट कर रहा था, वो जो है लैंडिंग के टाइम बाउंड्री से टकरा के दुर्घटनाग्रस्त हो गया। स्टूडेंट बिल्कुल सेफ है, कोई आग नहीं लगी है और बाकी अग्रिम कार्रवाई जारी है।